પ્રાપ્ત માહિતી મુજબ આજે સવારે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી ગોધરાના ભુરાવા વિસ્તારમાંથી GJ 36 Y 2806 નંબરની પીળા કલરની અશોક લેલેન્ડ ગાડી સરકારી ચોખાનો જથ્થો ભરી ખેડાના આણંદ જિલ્લામાં વેચાણ કરવા જવાનો છે. આ બાતમીના આધારે પોલીસે સિમલા વિસ્તારમાં વોચ ગોઠવી બાતમીવાળી ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ગાડીમાંથી શંકાસ્પદ ચોખાનો જથ્થો મળી આવ્યો. ડ્રાઈવરની પૂછપરછ કરતા ડ્રાઈવરે પોતાનું નામ સાજિદ શેખ જણાવ્યું હતું અને હું તો આ ગાડી ઉપર ડ્રાઇવિંગ કરું છું. આ ગાડી રવિ ચંદ્રકાંત વીરવાણીની છે. આ માલ અક્ષય કોઠારીના ગોડાઉનમાંથી ભરી આણંદ લઈ જવાનો છે. જણાવ્યું હતું કે પોલીસે આ મામલે પુરવઠા મામલેદારને જાણ કરી બોલાવ્યા હતા. ગાડીમાં સરકારી પેકિંગ બદલીને ભરેલો ચોખાનો જથ્થો 82 કટ્ટા હોવાનું સામે આવ્યું છે, જેની કિંમત અંદાજે રૂપિયા 1 લાખ ઉપરાંતના ચોખા અને ગાડીની કિંમત 7 લાખ ગણી કુલ મળી 8 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ગોધરા શહેર મામલેદાર અમીબેન પટેલે સીઝ કરી ગોધરાના સરકારી ગોડાઉન ખાતે મૂકી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
આજરોજ ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ ચોકી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની ટીમ દ્વારા શંકાસ્પદ અનાજનું એક વાહન મળેલું એમને, તો એ અનાજના વાહનને પોલીસ સ્ટેશન લઈ જાય અને મામલતદારશ્રીને સંપર્ક કરેલો. મામલતદારશ્રી એસએકે સાથે સ્થળ પર ગયેલા અને ટેમ્પાની વિગતો જોતા ટેમ્પો નંબર GJ 36 V 2806માં શંકાસ્પદ અનાજ ચોખા તરીકે મળી આવેલ છે. એ ચોખા અંદાજે 82 કટ્ટા, 50-55 કિલોના અલગ અલગ વજનના કટ્ટાઓ 82 કટ્ટા કુલ મળી આવેલ છે. એ કટ્ટાઓ બાબતે ડ્રાઈવર પાસેથી બિલ વગેરે વિગતો માગતા ડ્રાઈવરે આપી શકેલ ના હોય, શંકાસ્પદ ચોખાનું સેમ્પલિંગ લઈને એને હાલ આપણા તાલુકાના ગોડાઉન ખાતે મૂકી આપે, સીઝ કરીને મૂકી આપેલ છે. અને વાહન GJ 36 V 2806 અંદાજે 7 લાખની વાહનનો મુદ્દામાલ અને 1,10,700 રૂપિયાનો ચોખા 82 કટ્ટા, એ કુલ કરીને 8,10,700 રૂપિયાના મુદ્દામાલને સીઝ કરીને ગોડાઉને મૂકેલ છે અને આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ માલ ક્યાંથી ભરવામાં આવ્યો?
હાલમાં જે ડ્રાઈવરે નિવેદન આપેલું છે તેમાં સાપા રોડ ઉપરના એક ગોડાઉનથી ભરેલો છે અડધો માલ અને બાકીના માલ એમને કોઈ અન્ય જગ્યાએથી એક સીએનજી રિક્ષામાંથી ભરેલો છે, એટલી વિગત ડ્રાઈવરે એના નિવેદનમાં લખાવેલી છે. આગળની તપાસ થતાં અમે ગાડી માલિક ડ્રાઈવર પાસેથી આગળના પુરાવાઓ માગશું અને જે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવાની થશે આગળ કરવામાં આવશે. ડૉક્ટર ભાર્ગવ ડાંગર, જિલ્લા પુરવઠા અધિકારી, ગોધરા.
ફિરદોસ ઢેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.